શું બનાવું યાર જમવાનું? લાઈન મમ્મીને પૂછું. મમ્મી, અહીંયા આવો.
એ હા, એ આવું, એક મિનિટ હો. શું બોલો?
જમવાનું શું બનાવું?
મારે તો કંઈ જ નહીં ખાવું, મને મજા નહીં આજે. હું તો ખાઈશ નહીં, કંઈ કામે નહીં કરું. તમારે જે ખાવું એ કરો.
કઈ નહીં ખાવાનું તમારે?
કંઈ જ નહીં ખાવું અને કશું કામે ધાણા સાફ કરવાનું નહીં, કશું નહીં, મરચાં નહીં, કંઈ કામે નહીં કરું.
હાવ હાવ કઈ નહીં ખાવું?
ના, મને નહીં ખાવું.
પાક્કું ને? ઓકે, સારું ચલો. તો મારે ને મિતનું જ જમવાનું બનાવે, પપ્પા અહીં નથી ને, બહાર ગયા છે.
હમ.
ઓકે.
સારું, હું બેઠી છું.
હમ હલો, હા મિત, હું શું કહું છું, જમવામાં આજ છે ને આપણે પકોડી બનાવી દઈએ. અરે હા યાર, બપોરના વટાણા પડ્યા છે ને, તો રગડાવાળી પાણીપુરી બનાવી દઈએ. એમાં એવું છે, આપણે બેને જ ખાવાનું છે, મમ્મીને ખાવાનું નથી અને પપ્પા તો બહાર ગયા છે, તો આપણે બેને જ જમવાનું છે. હા હા, તે વાંધો નહીં હો. હા, એક પૂરીનું પેકેટ લેતા આવજો ને, થઈ રહે આપણે બેન. એ હા, સારું ચલો, હા બાય.
A few moments later.
મિત આવી ગયા છે અને પૂરી આવી ગઈ છે. હવે ફટાફટ હું આ રગડો બની ગયો, સેવ લાવવાની રહી ગઈ યાર છે, સેવ લેવા જવી પડશે. પહેલા રગડાને સરખું બનાવી લઉં, પછી જઉં સેવ લેવા. શું શું જોવો છો?
કઈ નહીં, હું તો પાણી પીવા આવી હતી, પણ શું બનાવ્યું?
કઈ નહીં, આ મારે ને મિતને જ ખાવાનું હતું, તો વટાણા પડ્યા હતા, થોડીક રગડાવાળી પાણીપુરી બનાવી દે.
પણ આમ તો મને ભૂખ નહીં, પણ એક બે ચાખી લઉં.
હા તે બેહો, આપું છું નીચે, હજુ ગરમ થાય છે, બનાવું.
સારું, બે હાલ.
ખાવું તો હોય જ નહીં હો. ભૂખ તો નહીં ને મમ્મી, ખાલી ચાખવાની જ છે ને તમારે?
ના ના, ચાખવી જ છે એક બે લાય.
એ હા, દેવી પડશે. લો મમ્મી, આ બધું અહીંયા પકોડી, આ રગડો બધું અહીંયા નીચે મૂકું છું. મીત હમણાં આવે છે ને હું સેવ લઈને આવું છું. મીત ઉપર ગયા છે. તમે આમાં પાણી લઈ લેજો આ ગ્લાસમાં અને હું આવું છું. આ થોડીક વાટકીમાં લઈ લેજો, ચાખવાની જ છે ને તમારે.
હા, હું ખાઈ લઈશ, ખાઈ લઈશ. એની માને પકોડી તો એક નંબર બનાવી છે. આવે પેલા ખાઈ જવા દે. એની સામે બોલાય નહીં, સારું થયું. માથે છાણા છાપે એવી છે. હા હા, ના પાડી ભૂલ થઈ ગઈ, પણ હારી મજા આવી ગઈ. મારે ના ખાવાનું ને તાણે જ સારું બનાવે.
હાઈસ યાર, થાકી ગઈ, સેવ લઈને આવી ગઈ. હા મમ્મી,
હા,
આમાંથી પૂરી ક્યાં ગઈ?
જે કહું એ તું.
બધી પૂરી ખાઈ ગયા?
આટલી જ તો હતી, મેં કીધું તું થોડું ખાઈશ.
કઈ નહીં ખાવાનું તમારે?
કઈ જ નહીં ખાઉં. અને
મમ્મી, હાઈટ પૂરી હતી, અમે બે માણા એટલામાં ખાઈ જઈએ, તમે આખું ઠ- ઠલવી ગયા.
હા, તે આટલી તમારે જોઈએ જ ને. મારે તો ભૂખ નથી એટલે આટલી જ ખાધી.
તમને તો ભૂખ નહોતી ને યાર? રગડો પતાવી દીધો? અરે રે,
મસ્ત બનાવી હતી.
તો એટલે તો તમને પૂછ્યું તું કે શું બનાવું જમવાનું એમ. ના પાડી પાડીને હુંડલો ભરીને ખાઈ જાય. પેલા ના પાડે પૂછીને ત્યારે કે જમવાનું શું બનાવું, તો કે મારે નથી ખાવું, મારે નથી ખાવું, હુંડલો ભરીને ખાઈ ગયા બધું.
તે કઈ નહીં, પણ ખીચડી વઘારી ખીચડી વઘારીને ખાઈ લો ને. પણ અમે
યાર હાચુકલા, હું હજી સેવ લેવા ગઈ હતી, આમ જો સેવ લઈને આવી.
મસ્ત બનાવી પણ હો, જોરદાર.
શું ખાઈ ગયા? બધું ખાઈ ગયા, હું શું ખાઈ ગયા આમાંથી? મીતે બાકી છે હજી ખાવાના.
કઈ નહીં, ખીચડી ખાઈ લો.
તમને ભૂખ નથી પણ?
ભૂખ નથી પણ જોઈને લાગી ગઈ.